તો મિત્રો, સૌપ્રથમ અગત્યના સમાચાર મળી આવ્યા છે કે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની પ્રગતિ થતી જોવા મળી રહી છે. તો જી હા મિત્રો, રાજકોટ શહેર માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે. તો હીરાસર એરપોર્ટ પર ઇમિગ્રેશન અને ઇન્ટરનેશનલ અરાઇવલ કાઉન્ટર્સની સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકે છે, જેનાથી આ એરપોર્ટ ટૂંક જ સમયમાં આંતરરાષ્ટ્રીય ઉડાન માટે તૈયાર થશે. આવી જ પ્રથમ ફ્લાઇટ દુબઈથી શરૂ થવાની આશા પણ જોવા મળી રહી છે. આ પ્રોજેક્ટના પૂર્ણ થતાં જ રાજકોટને આંતરરાષ્ટ્રીય નકશા પર એક મહત્વપૂર્ણ સ્થાન મળશે અને સાથે જ આવા નવા ઇન્ટરનેશનલ એરપોર્ટના પ્રભાવથી નોકરીઓ અને વ્યાપારમાં પણ વધારાનો અનુમાન લગાડી શકાય છે. તેમજ મિત્રો, રાજકોટ શહેરના વિકાસમાં આ એક નવી સિદ્ધિ બની રહેવાની આશા જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે એસસી એસટી અનામત ક્રીમીલેયર વિવાદના કારણે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એસસી એસટી અનામતમાં ક્રીમીલેયર સામેલ કરવાનો વિરોધ મજબૂત બન્યો છે, જેના કારણે અનેક રાજ્યોમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. બિહાર ટ્રેનો રોકાઈ ગઈ છે અને રાજસ્થાનના સોળ જિલ્લાઓમાં સ્કૂલો બંધ કરવી પડી છે. આ મુદ્દે રાજકીય ગરમાવો અને સામાજિક તણાવ વધી રહ્યા છે અને કેન્દ્ર સરકાર પર આ વિવાદને ઉકેલવા માટે ભારે દબાણ આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે આણંદ ગોધરા ટ્રેન સેક્શનના ડબલિંગનું કામ શરૂ થઈ રહ્યું છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો આણંદ ગોધરા સેક્શન પર ડબલિંગનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે અગિયાર ઓગસ્ટથી દસ સપ્ટેમ્બર સુધી મેટ્રો ટ્રેન રદ કરાઈ છે. આ કામને કારણે મુસાફરોને અવરજવરમાં મુશ્કેલી ઊભી થઈ છે, પરંતુ મિત્રો, આ કામગીરી પૂર્ણ થતાં જ ટ્રેનનો પ્રવાસનો સમય ઓછો થઈ શકે છે, જે મુસાફરો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે વડોદરામાં જુગાર રમતા નવ લોકો ઝડપાયા છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો એસએમસીએ વડોદરામાં નદી કિનારે રમતા જુગાર રમતા નવ વ્યક્તિઓને પકડી પાડ્યા છે અને છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ પ્રવૃત્તિને કારણે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે આ મહત્વપૂર્ણ કાર્યવાહી ગણી લેવામાં આવે છે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે કે સુરત રિક્ષાની હડતાલ જોવા મળી રહી છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો સુરતમાં રિક્ષા ડ્રાઈવરોની હડતાલ સાથે આજે ચોથો દિવસ છે, જેના કારણે શહેરમાં મુસાફરી ખૂબ જ મુશ્કેલ બની રહી છે. ડ્રાઈવરો સરકારના નવા નિયમોનો વિરોધ કરી રહ્યા છે, જેના કારણે આ હડતાલની સમસ્યાનો ઉકેલ માટે સરકારે આદેશ આપ્યો છે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે કે વંદે મેટ્રો ટ્રેન શરૂ થઈ છે. વડોદરામાં અમદાવાદ સુરત વચ્ચે પંદર ઓગસ્ટથી એસી ટ્રેન વંદે મેટ્રો શરૂ થઈ છે. આ ટ્રેન વલસાડથી અમદાવાદ સુધીના મુસાફરોને આધુનિક અને આરામદાયક મુસાફરીનો અનુભવ આપે છે, જે ટ્રાન્સપોર્ટેશનમાં એક નવો ક્રાંતિ લાવી શકે છે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે ગણેશ ચતુર્થીની તૈયારી શરૂ થઈ ગઈ છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો ગુજરાતના મંદિરોમાં ગણેશ ચતુર્થીની તૈયારી થઈ રહી છે. ગણેશ મૂર્તિઓના સ્થાપના માટે વિવિધ વિસ્તારોમાં તૈયારીઓ ચાલી રહી છે. તેમજ મિત્રો, આ તહેવાર સમગ્ર રાજ્યમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને લોકો પણ મોટા ભાગમાં ભેગા થાય છે. ત્યારબાદ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી આવ્યા છે કે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ માહિતીમાં વિગતવાર વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં આગામી દિવસોમાં ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદના કારણે ખેડૂતો માટે ફાયદો થશે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો પણ સર્જાઈ શકે છે.